તારીખ 1/8/2024ના રોજ ભાવનગર જિલ્લા હોમગાર્ડ કચેરી ખાતે ભાવનગરના ધારાસભ્ય સેજલબેન પંડ્યા તેમજ જિલ્લા કમાન્ડર શંભુસિંહ સરવૈયાના હસ્તે કુલ 10 હોમગાર્ડ જવાન અને મહિલાઓને રાજ્ય સરકારની કલ્યાણકારી યોજના અંતર્ગત અવસાન સહાય ઉપરાંતની દીકરીના લગ્ન સહાય અંતર્ગત કુલ રૂપિયા 2,85,000ના ચેક વિતરણનો કાર્યક્રમ કરવામાં આવ્યો.
એસપી સરવૈયા, જિલ્લા હોમગાર્ડ કમાન્ડન્ટ, ભાવનગર. આજે ભાવનગરના જે જવાનો, 10 જવાનો છે, જેમાં સિટી યુનિટના 7 જવાનો તેમજ મહુવા યુનિટના 2 જવાનો, વરતેજ યુનિટના એક, એ લોકોને વેલફેરનો કાર્યક્રમ રાખવામાં આવેલો કે જેમાં એક અનવર ખાન પઠાણ કરીને જે ડી ડિવિઝનમાં હતા, એમનું અવસાન પેટે 1,55,000, જ્યારે બીજા બે જવાનોના દીકરીના લગ્નની અંદર 20-20 હજાર રૂપિયા, એમ કરી અને 2,85,000 જેવા ચેકનું વિતરણ બેન શ્રી ધારાસભ્ય શ્રી સેજલબેન પંડ્યાના હાથે રાખવામાં આવ્યું. હવે ભાવનગરની અંદર 14 જેવા યુનિટ છે, જેમાં 1389 જેવું મંજૂર સંખ્યાબળ છે. આ જવાનોની વેલફેરની ચિંતા પણ સરકાર કરતી હોય છે, જેના ભાગરૂપે આ કાર્યક્રમ રાખવામાં આવેલો.
ટોટલ કેટલી સહાય છે અંદાજિત?
ટોટલ સહાય છે 2,85,000, જ્યારે આ 2.5 વર્ષની અંદર લગભગ 1.5 કરોડ જેવી સહાય હોમગાર્ડ જવાનોને મળી ગયેલ છે.